ખેરાલુ મ્યુનિસિપલ હાઇસ્કૂલ ખાતે શિક્ષક દિન નિમિત્તે વિદ્યાર્થીઓએ ગુરુજીની ભૂમિકા ભજવી. ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં ડૉક્ટર રાધાકૃષ્ણની યાદમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ વિનુભાઈ ચૌધરી સહિત સ્ટાફ દ્વારા આજે બાળકોને નાસ્તો કરાવીને શિક્ષકની ભૂમિકા ભજવવા પ્રેરક બળ આપ્યું હતું. અલતૈબા સોસાયટીના રહીશ ડૉક્ટર ગનીભાઈ મેમણની પુત્રી રૂમિશા મેમણે એક દિવસના મુખ્યમંત્રીની જેમ આચાર્ય બનીને ફરજ નિભાવી હતી. મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં યુવાનોએ અને વિદ્યાર્થીઓએ પોતાની પસંદગી મુજબ ક્લાસમાં શિક્ષક બની ફરજ બજાવી હતી. મ્યુનિસિપલ હાઈસ્કૂલના નવનિયુક્ત આચાર્ય રૂમિશાજી મેમણ અને રેગ્યુલર આચાર્ય વિનુભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ વિગતો આપી હતી. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.
આપનું?
મારું નામ મહેમાન રૂમેશા ગનીભાઈ.
આજે આપે પ્રિન્સિપાલ તરીકે જે ફરજ બજાવી, શું કહેશો?
આજે અમારી શાળામાં શિક્ષક દિનનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે હું આજે આ શાળામાં પ્રિન્સિપાલ તરીકે મને ફરજ નિભાવવા મળી છે અને આજે પ્રિન્સિપાલ તરીકે મેં બધું નિરીક્ષણ કર્યું શાળામાં અને મને ખૂબ સારું લાગ્યું. બધા બાળકો પણ સારી રીતે રહ્યા અમારી વચ્ચે અને અમે બધા ટીચરોએ સ્માર્ટ બોર્ડનો સરસ રીતે ઉપયોગ કર્યો અને હું આજની આ પ્રિન્સિપલ, મારું એવું ઈચ્છવું છે કે હું આગળ પણ આ રીતે પ્રિન્સિપલ તરીકે ફરજ નિભાવું અને આજે આ બહુ બહુ બધાને મજા આવી.